નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch એક્સપ્રેસના એસી કોચમાં બે લાખ એકતાલીસ હજારની બેગની ચોરી. મુંબઈથી આવતી આ ટ્રેનમાં વલસાડ પાસે ચોરી થઈ. તાજેતરમાં વલસાડ વાપી વચ્ચે ટ્રેનમાં પ્રવાસીના દાગીના ભરેલા થેલાની ચોરીના પ્રયાસની ઘટના તાજી જ છે, ત્યારે ગત રાત્રિના ફરી એ જ રૂટ ઉપર વલસાડ પાસે એક કોચમાંથી લાખોની મત્તા ભરેલી બેગની ચોરી થઈ હોવાનો બનાવ બહાર આવતા ભારે ચકચાર પ્રસરી છે. એક જ રૂટ ઉપર ઉપરા ઉપરી બનેલા બનાવના પગલે પ્રવાસીઓમાં માલ સામાનની સુરક્ષા મુદ્દે ઘેરી ચિંતા પ્રસરી છે. આ અંગે મળતી વિગતો મુજબ, આ મામલે અંજુબેન સુનિલ હરિયા તેમની દીકરી સાથે બાંદ્રાથી ભુજ આવતા હતા. સેકન્ડ એસી કોચ એ ટુમાં સત્તર અને અઢાર નંબરની સીટ હતી. સાંજે સાડા આઠ વાગ્યે ટ્રેન વલસાડ પહોંચી ત્યારે તેઓ વોશરૂમ ગયા હતા. ત્યાંથી પરત આવ્યા ત્યારે રોકડ રકમ ભરેલી બેગ સીટ નીચેથી ગુમ હતી. બેગમાં કપડાં અને રોકડા રૂપિયા બે લાખ ચાલીસ હજાર હતા. કોચમાં તપાસ કરતા બેગ ક્યાંય મળી આવી ન હતી. વલસાડમાં બનેલા બનાવ મામલે મોડી રાત્રે વડોદરા રેલવે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. એ જ રૂટ ઉપર બનેલા ચોરીના બનાવના પગલે આ વિસ્તારમાં ટ્રેનમાં ચોરી કરતી ટોળકી સક્રિય થઈ હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. અગાઉ ગાંધીધામમાં પણ સેકન્ડ એસી કોચમાં પણ સતત ચોરીના બનાવ બન્યા હતા. આ બનાવમાં ગાંધીધામ રેલવે પોલીસે ચોર ટોળકીને ઝડપી પાડી હતી. આ પૂર્વે વલસાડ પાસે જ કચ્છ લૂંટારૂ ટોળકીએ કચ્છ એક્સપ્રેસનું જ સિગ્નલ ફેલ કરીને આંગડિયા પેઢીના કર્મચારીના થેલાની લૂંટ કરી હતી. ઉપરાઉપરી ટ્રેનમાં ગુનાખોરીના બનાવ બનતા વચ્ચે પ્રવાસીઓની સુરક્ષા માટે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પ્રવાસીઓમાં પ્રબળ બની છે. અગાઉ અમદાવાદથી ગાંધીધામની વચ્ચે આ પ્રકારના અનેક બનાવ બન્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.